એક એવા જ યુવાનની વાત કરવી છે કે જેણે માત્ર 3 મહિનાની અંદર પોતાની કંપનીનું વેલ્યુએશન 9,800 કરોડ રૂપિયા સુધી પહોંચાડી દીધું. નમસ્કાર દર્શક મિત્રો, આજે એવું લાગે છે કે ખરેખર યુવાનો દેશનું ભવિષ્ય છે. આજે આપણે ઘણા બધા યુવાનોને જોઈએ છે કે સ્ટાર્ટઅપ શરૂ કરે છે અને કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરી અને સારી એવી કમાણી કરે છે. મતલબમાં આજે યુવાનો દિશા વિહીન નથી, પરંતુ આગળ વધી રહ્યા છે. અને આજે તમારી સાથે એક એવા જ યુવાનની વાત કરવી છે કે જેણે માત્ર 3 મહિનાની અંદર પોતાની કંપનીનું વેલ્યુએશન 9,800 કરોડ રૂપિયા સુધી પહોંચાડી દીધું. 3 જ મહિનાની અંદર, ફરીથી સાંભળજો, માત્ર 3 મહિનાની અંદર 9,800 કરોડ રૂપિયાનું વેલ્યુએશન. અને આ યુવાનનું નામ છે PearlKapur. તો એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, PearlKapur કેટલા વર્ષનો હશે? માત્ર 27 વર્ષનો છે. આજે 27 વર્ષના યુવાનો કેટલાક તો હજુ કોલેજમાંથી બહાર આવીને સપના જોતા હોય ને પછી કેરિયર બનાવવાનું વિચારતા હોય. આ માણસે માત્ર 27 વર્ષની ઉંમરે આજે દેશના અબજોપતિની યાદીમાં સામેલ થઈ ગયો છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે સૌથી યુવાન વયના આ યુવાન અબજપતિ તરીકે પણ સ્થાન મેળવ્યું છે. પહેલો એવો અબજપતિ છે જે આટલી નાની ઉંમરની અંદર અબજોપતિ બન્યા છે. PearlKapure ગયા વર્ષે 2023ની અંદર જ એક કંપની શરૂ કરી અને એનું નામ છે ઝાયબર 365. આ કંપનીનું કામ છે blockchain technology, cyber security, AI ઇકોસિસ્ટમમાં આ કંપની માહિર છે, મતલબમાં એ વિશે કામ કરે છે. અને બીજી સૌથી મહત્ત્વની વાત એ પણ છે કે ભલે આની હેડ ઓફિસ યુકેમાં છે, પરંતુ જે મેઇન બિઝનેસ છે એ ગુજરાતના અમદાવાદમાં ચાલી રહ્યો છે. એટલે આ ગુજરાતની એક કંપની છે એવું આપણે કહી શકીએ કે ગુજરાતની એક કંપની છે કે જેનો યુવાન આજે અબજોપતિની યાદીમાં આવી ગયો છે. હવે તમને એમ થશે કે આ PearlKapurની કંપની 3 મહિનામાં આટલી બધી કેમ ઝડપથી વધી? તો એનું કારણ એવું છે કે એક મોટી કંપનીએ 10 કરોડ ડોલરનું ફંડિંગ આ PearlKapurની કંપનીને આપ્યું છે, જેના લીધે એનું વેલ્યુએશન બહુ જ વધી ગયું છે.
પર્લ કપૂરની જે કંપની છે એનું વેલ્યુએશન 9,840 કરોડ થયું અને પર્લ કપૂરનો આ કંપનીમાં 90% હિસ્સો છે, એટલે પર્લ કપૂરની પોતાની સંપત્તિ 9,140 કરોડ રૂપિયા જેટલી થઈ ગઈ છે. પર્લ કપૂર લંડનની ક્વીન મેરી યુનિવર્સિટીમાં ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગનું ભણ્યા હતા અને એ બિઝનેસ એમણે જ્યારે શરૂ કર્યો એ પહેલાં એક મોટા સ્ટોરની અંદર બિઝનેસ એડવાઇઝર તરીકે પણ એમણે કામ કર્યું અને 2022માં બિલિયન પે ટેકનોલોજી નામની એમણે કંપની શરૂ કરી હતી. હવે આ પર્લ કપૂરની કંપની છે એ યુનિકોર્ન કંપની બની ગઈ છે એવું કહેવામાં આવે છે. એટલે યુનિકોર્ન કંપની એને કહેવામાં આવે છે કે જેનું મૂલ્ય 1 અરબ ડોલરથી વધારે હોય એને કહેવામાં આવે છે. એટલે 1 અરબ ડોલરની ઉપર જાય તો એ કંપનીને યુનિકોર્ન કંપની તરીકે ઓળખવામાં આવે છે. અને આ જે પર્લ કપૂર છે એની કંપનીનું વેલ્યુએશન ડોલરમાં વાત કરીએ તો 1.2 અબજ ડોલરનું એનું વેલ્યુએશન થઈ ગયું છે. તો દર્શક મિત્રો, આ એક બહુ સારી વાત છે, ઇન્સ્પિરેશનલવાળી વાત છે કે આજે ઘણા યુવાનોને લોકો એમ કહેતા હોય કે ભાઈ દિશાવિહીન થઈ ગયા છે, પરંતુ એવા યુવાનો સામે પણ જોવું જોઈએ કે જે લોકો ખરેખર કામ કરે છે, સ્ટાર્ટઅપમાં કરે છે અને બિઝનેસને આગળ વધારે છે અને પોતે બીજા યુવાનો માટે પ્રેરણા પણ બને છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.